Hello friend, welcome back to my YouTube channel. તો આજે ફરી તમારું મારા યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો કેમ છો બધા? મજામાં જ હશો? તો આજે આપણે શું કરવાનું છે? તો આજે મારે છે ને બહાર જવાનું છે, પણ મારી પાસે ગાડી છે નહીં, કેમ કે દીદીની લોકો બધા ગયા વયા ગયા છે, તો ગાડી પણ લેતા ગયા છે. મારી પાસે ગાડી નથી અને મારી ગાડી તો જુનાગઢ પડી છે. તો હવે હું વિચારું છું કે દીપીની ગાડી લઈ આવું અને અમે આજે ક્યાંક જઈએ, કેમ કે બે દિવસથી ક્યાંય ગયા નથી. તો આજે અમારે ક્યાંક બહાર જવાનો પ્લાન કરવો પડશે. તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહો. અને જો અહીંયા આ જોઈ છે સમ્રાટ ટીવી, ટીવીમાં તો આવું જ હાલતું હોય ને આવું જ જોવાનું પસંદ કરે. જો તો જો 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 આ જો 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 આ જો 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 તો કેવા જોઈશે, કેવા જોઈશે. ટીવીમાં વારો ન આવવા દે. આપણે તો છે ને ફોન જ જોવો પડે, એ ટીવીમાં વારો ન આવવા દે આપણો. એ બે ભાઈ જ જોતા હોય છે. તો ફ્રેન્ડ્સ, શું કેવું તમારું? જો ફ્રેન્ડ, આ બે શું કરે છે? ટીવી જોઈએ. અત્યારે અત્યારમાં ટીવી ચાલુ કરી દીધી. ઓગીને ગોગીને કંઈક જોઈ છે. સાવન, આ શું છે જોવાનું? બે મશગુલ છે ટીવીમાં. જોતો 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 નખરાળો. બંધ કરી દઉં હમણાં ટીવી, જો બંધ કરી દઉં કે પછી કેમ જો પછી બધી કરજે હો. જા ને હવે હવે આ મને મને પેલા દૂધ પી લે. એય હવે બોલાવવા દે આગળ પપ્પાને, ઠલવી નાખ્યું હોય તો. કહીએ ના કહેતા હતા કેલા ઠલવાઈ જાહે. મૂકી દે તો બંદૂક થોડી વાર.
તમારે હું શું
મારે હું છે તે દૂધ ઠલવે તું પછી કઈ વાત માનતો ન હોય તો. ગા મોટા અવાજે.
એક નંબર તુજે કમર અસાલ ચોકે છે.
સુંદર તુજે ડિમ્પલ આમાં જતે ગિનતે ગિન.
ઠુમક ઠુમક ગાતા.
ઠુમક ઠુમક જાય વરાય વરા, ઠુમક ઠુમક જાય વરાય વરા, ઠુમક ઠુમક જાય વરાય વરા.
ખોટું ગાય. હાલો ફ્રેન્ડ, ચા પીવા. આમ આમ કરે. કેટલા વાગે ઉઠ્યો?
ઉઠીને તો પછી એમાં દક્ષા ફૂઈ ક્યાં, પછી દક્ષા ફૂઈ ત્યાં ઢળે.
દક્ષાભાઈ નું કામ
મારી ભેગો હતો તો કયે?
હા, એ તને ખબર નથી.
બડે.
આવી છે.
બેલા વિટાના સ્પ્રે નું.
સાવન પાર્સલ મંગાવ્યું. હાલો સાવન ખોલે. સાવનભાઈનું પાર્સલ આવી ગયું છે.
શ્રાવણભાઈ ખોલવા માંડ્યો છે.
હાલો, કેટલા આવે? બે જ છે સાવન? ચાર વાળું નતું મંગાવ્યું? તો અત્યારે ફ્રેન્ડ વાગવામાં થયા છે પાંચ અને અત્યારે મારા ઘરે શું બને છે ખબર? અત્યારે આ લોકો બધાને મેગી ખાવી છે આ ભાઈને. તો અત્યારે અમારી ઘરે દક્ષાબેન બનાવે છે મેગી.
હાલે આ ભાઈને દઈએ છે. જા એને જે
એટલું બધી મને મને
અરે પણ મસાલો તને હું એકલો ખાવો હોય ખબર ને, આનું પૂરું જ નથી થતું.
આમાં તને આખું ભરીને દીધું તું. હા,
આનું આવું જ હોય સમ્રાટનું, કંઈક અલગ જ હોય.
તું મને કઈ કરવા દે ને. હાલે લાવ, હાથમાં આપી દઉં.
તો મેગી ખાવાની છે આપણે ને હવે તું કેટલી ખાઈ? હે,
હું તો આખી બધી આખી થાળી ભરીને ખાઈ ગઈ.
બધી તારે નથી ખાવાની હો, મારા ભાગમાં રેવા દે છે. ચાલો મેગી ખાવા.
મારી હું કામ બેનજત કરે હવે?
બેયને બાંધવાનું છે હવે.
અરે યાર, રોય ભાઈ. ચાર પડી, ચાર પડી, લાલ પડી, ના ના, લાલ પડી, લાલ પડી.
કાકા નથી ખાવી? કાકા.
ખાઈ લે ની આમ સાનો મનો. હેલો ગાઈસ, મેગી ખાઈને મારા સુસવાટા ઉપડી ગયા, કેમ કે દક્ષાવે એકદમ તીખી બનાવી નાખી હતી. એટલે આપણે આવી ગયા છે બહાર પાણી પીધા વગરના. પાણી પી લઉં તો તો મેગીનો ટેસ્ટ વયો છે, એટલે પાણી પીધું જ નથી. આણે મેગી ખાધી, તે મેગી ખાધી. હવે આપણે ક્યાં જા, શું ખાવા જવાનું છે?
પાણી.
ચાલો અગાસી ઉપર જઈએ. હાલે હીર, તારે અગાસી ઉપર આવવાનું છે બેટા. જો મેં તારા માટે શું બનાવ્યું? આ શેમાંથી બનાવ્યું ખબર છે? અમે નાના હતા ને ત્યારે આ પાનમાંથી બનાવતા. જો આ પાન કરતા. સમ્રાટ, મેં શું બનાવ્યું જો?
હાલ આપી દો. તને વગાડતા નહીં આવડે દીકરા. ફૂંક માર, ફૂંક માર, ફૂંક માર. ખુલી ગઈ તો તો હે પાન લઈ આવ, પાન લઈ આવ. દક્ષા, લાઈટ ક્યાંથી થાય? દીપી, બહારની લાઈટ થાય. દક્ષા, લાઈટ ક્યાંથી થાય? આમ ક્યાંક તો થાય તો છે. નહીં, લીલા કલરનું પાન હોય. કઈ સાપતી, કઈ સાપતી? કઈ એને હું તો ચાલુ કરું. સાવન આવે તો ચાલુ થઈ ગઈ. વાહ સાવન. પંખો બંધ કરો તો. પંખો ચાલુ નથી રાખવું. હવે પંખો બંધ કરી દો, લે બસ. ચાલો ફ્રેન્ડ, તો આપણે જવાનું છે અગાસી ઉપર અત્યારે બેસવા, તો તમે કન્ટિન્યુ વ્લોગમાં બન્યા રહેજો. ઓકે રાઠોડ ફેમિલી. જો અહીંયાથી અમારે કેવું સરસ બધું દેખાય. ચાલો બતાવું. તો અહીંયા નીચેથી એ દેખાય જૂનું ઘર, વડલો ને પીપળો ને બધું ફળિયામાં. જો મસ્ત મસ્ત વાતાવરણ છે અત્યારે. પાછળ બધું જો વાડી છે. આ અહીંયા જો એક ગુલાબ આવી કાલે. મસ્ત વાતાવરણ છે કા? કેવું મસ્ત દ્રશ્ય દેખાય છે.
धरती सुनहरी अंबर नीला हो, धरती सुनहरी अंबर नीला, हर मौसम रंगीला, ऐसा देश है मेरा हो, ऐसा देश है मेरा, ऐसा देश है मेरा, हाँ ऐसा देश है मेरा। बोले पपीहा।
જો આ બે બેઠે બેઠા વાતો કરે છે, બતાવું જો તમને.
વાંધો નહીં, હું હાંજે
નીકળ હાલ, મને એક ખુરશી દે, મારે બેસવું.
હું તમારી
કઈ નહીં, ખુરશી મળે.
એક તો દેવી જ પડશે. નીકળ હાલ.
ભાઈ, તારી જીભ દેખાય.
અરે યાર, આ પાછળ બેકગ્રાઉન્ડ,
ભાઈ, તારા ચશ્મા દેખાય.
આને આગળ લઈ આવો. અહીં આવી જા. હવે આ દેખાય.
ભાઈ, મને એટલી
મમ્મી, મારા મામાને ઘરે બહુ જ વરસાદ થયો.
તો ફ્રેન્ડ, તમને કેવો લાગ્યો વિડીયો કમેન્ટ કરીને જણાવજો.
મને કરવા દે.
વેરાવળ પણ બહુ થયો.
અને આ વિડીયોને અત્યારે અહીંયા જ પૂરો કરીએ, કેમ કે અત્યારે હવે આ વિડીયો વધારે લંબાવવાનો થતો છે
પાથરાને બધું પલળી જાય એટલો થયો.
ચાલ આ વારો છે.
નહીં આપણે.
ચાલ આ પગામીનો વારો.
તો વિડીયો ગમ્યો હોય તો તમને એ તો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધાને ટાટા, બાય બાય. કાળો આવ્યો ને.